જય સ્વામિનારાયણ. NYALKARAN hsdave ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. Lesson no. 190. આજે આપણે એક મુક્તાનંદ સ્વામીનું રચવામાં આવેલ કીર્તન શીખીશું, સ્વામિનારાયણ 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 જપના. એનો સ્કેલ આપણે રાખ્યો છે પહેલી કાળી, અને એમાં જે સ્વરોનો ઉપયોગ થાય છે એમાં કોમળ નિષાદ, મંદ્ર સપ્તક, સા, કોમળ રિષભ, ગ, મ, પ, ધ, કોમળ ની અને તાર સપ્તકનો સા, કોમળ રિષભ અને ગ. અહિર ભૈરવ રાગ કહી શકાય. તો ચાલો શીખીએ. સ્વામિનારાયણ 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 જપના, સ્વામિનારાયણ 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 જપના, મનવા એ મંત્ર જપ, મનવા એ મંત્ર જપ, ઈષ્ટ દેવ અપના. સ્વામિનારાયણ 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 જપના, સ્વામિનારાયણ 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 જપના, મનવા એ મંત્ર જપ, મનવા એ મંત્ર જપ, ઈષ્ટ દેવ અપના. સ્વામિનારાયણ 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 જપના. આટલો સ્થાયી પાઠ આવશે. હવે હું તમને ધીમે ધીમે બતાવું. સ્વામિનારાયણ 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 જપના, ની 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 સા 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 મ મ મ ગ ગ રે સા સા ની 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 સા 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 મ મ મ મ ગ રે સા. સ્વામિનારાયણ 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 જપના. બીજી લાઈન. માનવા એહી મંત્ર જપ, મ મ મ પ ધ ની સ સ ની ની સા ધ ની પ ધ મ ની સા ધ ની પ ધ મ ઓ.
મનવા એ મંત્ર જપ ઈષ્ટ દેવ અપના, મનવા એ મંત્ર જપ ઈષ્ટ દેવ અપના. મનવા એ મંત્ર જપ, મનવા એ મંત્ર જપ ઈષ્ટ દેવ અપના. સ્વામિનારાયણ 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 જપના. સ્વામિનારાયણ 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 જપના. હવે એનો અંતરા પાઠ જોઈએ. હરત હરત ફરત કરત કમ સ્વામિનારાયણ કહીએ. મમ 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 પ પ પ દ દ દ ની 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 સા રે ગ રે સા. મ મ મ મ મ મ મ મ પ પ પ દ દ દ ની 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 સા રે ગ રે સા. મોહાદિક શત્રુ મિટે દ દ દ પ દ ની દ પ મ. મોહાદિક શત્રુ મિટે પરમાનંદ લઈએ. મ ગ ગ રે રે સા સા ની સ્વામી. ફરીથી પાછું સ્થાયી પાઠ. ની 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 સા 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 મ મ મ ગ રે સા સા. મનવા એ મંત્ર જપ, મનવા એ મંત્ર જપ ઈષ્ટ દેવ અપના. સ્વામિનારાયણ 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 જપના. સ્વામિનારાયણ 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 જપના. અંતરા ફરીથી. The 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 પ દ ની દ પ મ, the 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 પ દ ની દ પ મ, the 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 પ દ ની દ પ મ, મ ગ ગ રે મ ગ ગ મ ગ ગ ગ રે રે સા સા ની. એના લેખિત નોટેશન પર તમે નોટમાં લખી લેજો. અહિર ભૈરવ ઉપર આધારિત છે. અંતરાના નોટેશન. પહેલો અંતરો વગાડીએ એ જ પ્રમાણે બાકીના બધા અંતરા વગાડીશું. બહુ જ સરળ છે. ન સમજાય તો મને વોટ્સએપ ઉપર કોલ કરી શકો છો. મારી ચેનલ ઉપર પ્રથમવાર આવ્યા હો તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો. નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી સ્વામિનારાયણ.